અત્યાર સુધી આપણે સંભાવનાને ફક્ત એક જ રીતે વિચારતા હતા, જે કંઈક આ પ્રમાણે હતું: એ થવાની સંભાવના બરાબર એ થવાની સંભાવના બરાબર ઘટનાઓની સંખ્યા જે એને સંતોષે છે, જે એને સંતોષે છે, ભાગ્યા સમસંભવિત પરિણામોની સંખ્યા, તેના છેદમાં સમસંભવિત ઘટનાઓ એટલે કે પરિણામોની સંખ્યા. જો મારી પાસે એક સમતોલ સિક્કો હોય અને મારે છાપ મળવાની સંભાવના શોધવી હોય, તો આપણી પાસે બે સમસંભવિત પરિણામો છે, જેમાંનું એક પરિણામ એટલે કે એક ઘટના આપણી આ ઘટનાને સંતોષે છે. તેથી છાપ મળવાની સંભાવના 1ના છેદમાં 2 છે એવું કહી શકાય. તે જ સમાન બાબત કાટ માટે પણ સાચી છે. જો મારી પાસે પાસો હોય અને તે પાસાને ફેરવવાથી બેકી સંખ્યા મળવાની સંભાવના શોધવી હોય, તો ત્યાં સમસંભવિત પરિણામોની સંખ્યા 6 છે અને તમે તેમાંથી 3 સંખ્યા બેકી સંખ્યા તરીકે મેળવી શકો. તમે 2, 4 અથવા 6 મેળવી શકો. માટે ત્યાં બેકી સંખ્યાઓની સંખ્યા 3 છે અને આના બરાબર પણ 1ના છેદમાં 2 જ થાય. આમ આ થવાની સંભાવના 1ના છેદમાં 2 છે એવું કહી શકાય. જો આપણે સમસંભવિત પરિણામો વિશે વિચારીએ તો આ ખૂબ સારા ઉદાહરણ છે, પરંતુ હવે આપણે તેમાં થોડો ફેરફાર કરીશું. આ સંભાવના વિશે વિચારવાની એક રીત હતી જ્યાં આપણી પાસે સમસંભવિત ઘટનાઓ હતી, પરંતુ હવે આપણે બીજી રીત વિશે વાત કરીશું જ્યાં કદાચ આપણી પાસે સમસંભવિત ઘટનાઓ ન પણ હોય. તેના માટે હવે હું એક સિક્કો લઈશ. તો સૌપ્રથમ આપણે અહીં એક સિક્કો દોરીએ, જે કંઈક આ પ્રમાણે દેખાય છે. ધારો કે અહીં આ સોનાનો સિક્કો છે, જેની એક બાજુ બીજી બાજુ કરતા વજનમાં ભારે છે. અહીં આ જે ઉપરની બાજુ છે તે છાપ છે અને આ નીચેની બાજુ કાટ થશે. મેં કહ્યું તે પ્રમાણે અહીં આ અસમતોલ સિક્કો છે અને હવે હું અસમતોલ સિક્કા વિશે એક રસપ્રદ વિધાન બનાવવા જઈ રહી છું. હું તમને એ કહું છું કે અહીં આ સિક્કા સાથે છાપ મળવાની સંભાવના 50% કરતા વધારે છે, એટલે કે તેની સંભાવના 1/2 કરતા વધારે છે. હું તમને એ કહેવા માંગુ છું કે આ અસમતોલ સિક્કાની સાથે છાપ મળવાની સંભાવના 60% છે, અથવા તે સંભાવના 0.6 છે એવું પણ કહી શકાય, અથવા તે 6ના છેદમાં 10 છે એવું પણ કહી શકાય, અથવા છાપ મળવાની સંભાવના 3ના છેદમાં 5 છે એવું પણ કહી શકાય. તમે અહીં જોઈ શકો કે આપણે અગાઉ જે કહેતા હતા તેના કરતાં આ જુદું છે, કારણ કે હવે આપણે એવું કહી શકીએ નહીં કે આ બંને સમસંભવિત ઘટના છે. આ બે શક્ય ઘટનાઓ છે. તમને ક્યાં તો છાપ અથવા કાટ મળી શકે, પરંતુ હવે તે થવાની સંભાવના એક સમાન નથી, એટલે કે તે સમસંભવિત ઘટનાઓ નથી. તેથી આપણે તેની ગણતરી આ પ્રમાણે કરી શકીએ નહીં: ઘટનાઓની સંખ્યા જે કંઈકને સંતોષે ભાગ્યા શક્ય બધા જ પરિણામોની સંખ્યા. આપણે હવે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ નહીં. જો આપણે આ પ્રકારની પરિસ્થિતિમાં સંભાવના શોધવી હોય તો આપણે તેને ફ્રીક્વન્સી પ્રોબેબિલિટી એટલે કે આવૃત્તિ સંભાવનાના સંદર્ભમાં વિચારવું પડે. જો આપણને છાપ મળવાની સંભાવના 60% છે એવી કલ્પના કરવી હોય તો તમે એવું વિચારો કે આપણી પાસે પ્રયત્નોની સંખ્યા ઘણી મોટી છે. અહીં આનો અર્થ એવો થાય કે જો આપણે આ સિક્કાને અસંખ્ય વખત ઉછાળીએ તો તેમાંથી 60% આપણને છાપ મળશે. આ 60%ની ગણતરી મેં કઈ રીતે કરી તે હું જાણતી નથી. કદાચ મેં કોઈ કમ્પ્યુટર સિમ્યુલેશનનો ઉપયોગ કર્યો હશે, અથવા મેં કદાચ તેનું કોઈક મોડલ બનાવ્યું હોય, અથવા મેં આ પ્રયત્ન ઘણી બધી વખત કર્યો હોય અને પછી તે બધા પ્રયત્નો કર્યા પછી એવું વિચાર્યું હોય કે આપણને 60% પ્રયત્નોમાં છાપ મળે છે, અથવા તો આપણને અહીં મળતી છાપની સંખ્યા 6 લાખ છે. હવે તે જ રીતે આપણે કાટ મળવાની સંભાવના વિશે પણ વિચારી શકીએ. તેથી કાટ મળવાની સંભાવના, જો છાપ મળવાની સંભાવના 60% હોય તો અહીં આપણી પાસે ફક્ત બે જ પરિણામ છે. આપણને ક્યાં તો છાપ અથવા કાટ મળી શકે. જો હું એમ કહું કે કાટ અથવા છાપ મળવાની સંભાવના, તો તેના બરાબર 1 થાય, કારણ કે તમને આ બંનેમાંથી કોઈ પણ એક પરિણામ ચોક્કસ મળશે. અહીં છાપ અથવા કાટ મળવાની સંભાવના 100% છે. અહીં આ પરસ્પર નિવારક ઘટનાઓ છે. તમારી પાસે આ બંને પરિણામ એક સાથે હોઈ શકે નહીં. તેથી કાટ મળવાની સંભાવના બરાબર 100% ઓછા છાપ મળવાની સંભાવના. હવે અહીં આ 60% છે, તેથી કાટ મળવાની સંભાવના 40% થાય. જો આપણે તેને દશાંશ સ્વરૂપે લખવું હોય તો તે 0.4 થશે, અથવા જો અપૂર્ણાંક સ્વરૂપે લખવું હોય તો તે 4ના છેદમાં 10 થાય. જો તેને અતિસંક્ષિપ્ત રૂપમાં લખવું હોય તો તે 2ના છેદમાં 5 થાય. તો ફરીથી અહીં આ સંભાવના આપણને જણાવે છે કે અહીં આપણી પાસે સમસંભવિત ઘટનાઓ નથી. જો આપણે અહીં અસંખ્ય વાર પ્રયત્ન કરીએ તો તેમાંથી કદાચ 40% પ્રયત્નોમાં આપણને કાટ મળશે. તો હવે આ સાથે આપણે કેટલાક પ્રશ્ન જોઈએ. સિક્કાને પ્રથમ વખત ઉછાળતા છાપ અને બીજી વખત ઉછાળતા પણ છાપ મળવાની સંભાવના શું થાય? અહીં આ બંને સ્વતંત્ર ઘટનાઓ છે. સિક્કાને યાદશક્તિ હોતી નથી. સિક્કાને પ્રથમ વખત ઉછાળતા છાપ મળે છે. જો તેને બીજી વખત ઉછાળીએ તો પણ છાપ મળવાની સંભાવના એટલી જ હશે. મને પ્રથમ પ્રયત્ને છાપ કે કાટ મળે છે તે મહત્વનું નથી. માટે આના બરાબર પ્રથમ પ્રયત્ને છાપ મળવાની સંભાવના ગુણ્યા બીજા પ્રયત્ને પણ છાપ મળવાની સંભાવના થાય. હવે અહીં આ સંભાવના આપણે જાણીએ છીએ. અહીં છાપ મળવાની સંભાવના 0.6 છે અને અહીં પણ છાપ મળવાની સંભાવના 0.6 છે. અહીં આપણે તેનો ગુણાકાર કરી શકીએ. 0.6.
ગુણ્યા 0.6. આનો અર્થ એ થાય કે હું અહીં 6 દશાંશ લઈ રહી છું, તેથી તે 6 દશાંશના અડધાથી થોડું વધારે થશે, એટલે કે તે 3 દશાંશ કરતાં વધારે થશે. દશાંશનો ગુણાકાર કઈ રીતે કરી શકાય તેના વિશે આપણે ઊંડાણમાં વાત કરી ગયા છીએ. આપણે સૌપ્રથમ ફક્ત સંખ્યાઓનો ગુણાકાર કરીએ છીએ અને ત્યારે આપણે દશાંશ ચિહ્ન વિશે વિચારતા નથી. 6 ગુણ્યા 6 36 થાય અને હવે આપણે દશાંશ ચિહ્ન પછી આવેલા અંકોની ગણતરી કરી શકીએ. અહીં એક અંક છે અને અહીં બીજો અંક છે. આમ દશાંશ ચિહ્નની જમણી બાજુ 2 અંક આવશે. તેથી આનો જવાબ 0.36 છે અને આ યોગ્ય છે. આપણે 60%ના 60% લઈ રહ્યા છીએ. આપણે 6 દશાંશનો 6 દશાંશ લઈ રહ્યા છીએ, તેથી તે 6 દશાંશના અડધાથી થોડું વધારે થશે. માટે તે અહીં 0.3 કરતાં થોડું વધારે છે. તે સંપૂર્ણ રીતે યોગ્ય છે. આમ આનો અર્થ એ થાય કે અહીં આ સંભાવના 36% છે. આ અસમતોલ સિક્કાની સાથે આપણને એક હરોળમાં 2 છાપ મળે તેની સંભાવના 36% છે. જો આ સિક્કો સમતોલ હોય તો તે 1/2 ગુણ્યા 1/2 થાત, એટલે કે તે 1/4 થાત અને અહીં તે કિસ્સામાં 25% મળત, પરંતુ આ તેના કરતાં વધારે છે, જે યોગ્ય છે. હવે આપણે થોડું જટિલ ઉદાહરણ જોઈએ, જે કંઈક આ પ્રમાણે છે. પ્રથમ પ્રયત્ને કાટ મળે છે, બીજા પ્રયત્ને છાપ મળે છે અને ત્રીજા પ્રયત્ને ફરીથી કાટ મળે છે. તો આની સંભાવના શું થાય? આપણે જાણીએ છીએ કે અહીં આ બધી જ ઘટનાઓ સ્વતંત્ર છે. પ્રથમ પ્રયત્ને કાટ મળે અને બીજા પ્રયત્ને છાપ મળે છે, તે એકબીજાને અસર કરતું નથી. માટે આના બરાબર પ્રથમ પ્રયત્ને કાટ મળવાની સંભાવના ગુણ્યા બીજા પ્રયત્ને છાપ મળવાની સંભાવના ગુણ્યા ત્રીજા પ્રયત્ને કાટ મળવાની સંભાવના. હવે આપણે જાણીએ છીએ કે કોઈ પણ પ્રયત્ને કાટ મળવાની સંભાવના 0.4 છે. તેવી જ રીતે કોઈ પણ પ્રયત્ને છાપ મળવાની સંભાવના 0.6 છે અને કોઈ પણ પ્રયત્ને કાટ મળવાની સંભાવના 0.4 છે. આપણે ફક્ત આ ત્રણ સંખ્યાઓનો ગુણાકાર કરવાનો છે. તેના વિશે વિચારવાની ઘણી બધી રીત છે. આપણે 4, 6 અને 4નો ગુણાકાર કરી શકીએ અને પછી દશાંશ ચિહ્નની જમણી બાજુ 3 અંક આવેલા છે. આપણે તે જ રીતે કરીશું. 4 ગુણ્યા 6 24 થાય અને પછી 24 ગુણ્યા 4 96 થાય. પરંતુ યાદ રાખો કે અહીં દશાંશ ચિહ્ન પછી કુલ 3 અંક આવેલા છે, એક આ દશાંશ ચિહ્ન પછી અને એક આ દશાંશ ચિહ્ન પછી. આમ અહીં દશાંશ ચિહ્ન પછી કુલ 3 અંક આવેલા છે. માટે અહીં જવાબમાં પણ દશાંશ ચિહ્ન પછી 3 અંક હોવા જોઈએ. માટે 1, 2, 3 દશાંશ ચિહ્ન. આમ આપણો જવાબ 0.096 થાય અથવા આ સંભાવના 9.6% છે એવું કહી શકાય. પ્રથમ પ્રયત્ને કાટ, બીજા પ્રયત્ને છાપ અને ત્રીજા પ્રયત્ને ફરી કાટ મળવાની સંભાવના 9.6% છે. તે 10% કરતાં થોડી નાની છે.